આઈ પાવાવાળી, આઈ પાવાવાળી, પાવાગઢ તો દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારી મહાકાળી, તમે દર્શન દેવા આવજો. કે ચેહર બોલો ને, અરે રે મારી મરતોલી વાહો કરનારી ચેહર આવો ચેહર, કે જેના જેના દુઃખ પડ્યું હોય એના દુઃખની વેદના થતી હોય ઓ મારી અરે રે જીવતા ન જીવતા ન તો ધૂણા પણ એક દારો મરી જલા ભોણા ન બેઠો કરી તું ચેહર ધૂણી હતી. કે દરબાર એ દાર આપણી ચેહરે પેલા પિયાલા લોહીના પીધ્યા હતા. એ મારી નાયણ્યા રૂપોની ચેહર ખમા. વાયક આયો રે, વાયક આયો રે, ઢળતી ઢળતી રાતનો ઘોડલિયા હજાવો રે, ઘોડલિયા હજાવો રે, જાઉં લાડો લગો મમો.
હે, હું વર્તાની ચેહર નરેશ, હું પોર 12:45 બોલી હતી, જો કુવાસીનું પાયનું બંધાયું, હું કનુની વર્તાની ચેહર હું. આ મોઢું એક ખમા મજા. આકાશ, હું ચેહર હું.
ઓય જતા રહે જન મારા હગ પણ નહીં જાય, આત્મવાલું હશે એની ઓળખોણ રહી જાય. જતા રહે જન મારા હગ પણ નહીં જાય, આત્મવાલું હશે એની ઓળખોણ નહીં જાય. એ ચેહર તન પલ પલ યાદ અમે કરીએ, માતન ખબર છે કે નહીં. એ ગોગા તન પલ પલ યાદ અમે કરીએ, ગોગા તન ખબર્યું છે કે નહીં. બાપો મારી ચેહર બાપો.
કે આવો આવો ને નાગણેશ્વરી, આવો ને મારી રાઠોડની અરે રે કુરની દેવી બોલો ને. કે પેલી પેલી આવે તો બાપની માતા આવે, બીજી આવે તો મોમા મુહારની માતા આવે. આવજે આવજે નાગણેશ્વરી, રે રે આપણી વેળા બની છે. એ વગારો મારા દેવની વેળા બની.
એ ભાઈઓ, સભાવાળો, પંચવાળો, દેવ ડાયરા મંડળવાળો, ભુવા ભક્તો, આકાશ ફેરી તેના મુકેશભાઈ ભુવાજી, ખૂબ ખમાન મજા ભાઈ. એ આ મોડવો ખૂબ ખમા કહું છું ભાઈ. આ ચંદરીય મજા ભાઈ. ગમે ગમની મહેમાનો આયા છે ભાઈ, એવા મારા નાગીના ખૂબ ખમાન મજા છે ભાઈ. તે આજની વેળાએ આજના ચોઘડીએ ભાઈ આ ગોગા સિકોતરનો અવસર છે ભાઈ. તે કંકુ કેસરની ઓકરીઓ પડી રહી છે ભાઈ. એ મારા નાગીના પ્રભુ કહે છે ભાઈ. હું જોધપુરના કિલ્લાની માતા છું સભાવાળો. હું રાજસ્થાન જારવાનું દેરું આવ્યું ભાઈ.
એ જિંદગી જાતી તી પરોણે ઉજળા મારા વરોણે જિંદગી જાતી પરોણે ગુજરાત મારા વરોણે, જિંદગી જાતી પરોણે ગુજરાત મારા વરોણે, મોર બેસેથી રઢિયા રે. મારી વેડાવાળી કોને એ તો જગત આખું જોણે, મારી વેડાવાળી કોને એ તો જગત આખું જોણે, દેવી રઢિયા મણા રે.
ચતુરજી સભાવાળો પરમારો તે દેરું આપજારું છે ભાઈ, તે દેરાને હાચવજો લેવું કહું છું. તે તો દીવો હાચવશો તો તમારી પેઢી હાચવશે ભાઈ. એવો મારા નાગનીના મારો શંકર એવું કહેવરાવે છે ભાઈ. પછી ભાઈ આજ તો પછી વાપર્યા છે, પણ આ દીવાના ફાયન જો હવાયું ના હલાવ તો મારું નામ નાગની ના કહેવાય ભાઈ. વગાડ જાગીરી વગાડ ડોલી પાવડી.
આવજે આવજે રે, આવજે આવજે મારી પૂરની દેવી કે નાગણેશ્વરી આવો, નાગણેશ્વરી આવો. વિશ્વા વિશ્વા ભરુહાની નરેશ ભુવાની માતા ધુણાસ, માતા ધુણાસ. મોનવીનું બનાયું નહીં બન્યું, આ તો તારા જેવી દેવનું બનાયું બન્યું હોય, બનાયું બન્યું હોય.
એ ભાઈઓ સભાવાળો મારા ઉગતાની મેલડીના ખૂબ રોમ રોમ છે ભાઈ. આ મોઢમાં ખૂબ ખમાન મજા ભાઈ, મને પિયાલા મજા એવું હું વક્તિના વર્તાની મેલડી છું ભાઈ. એ સભા મંડળ વાળો દરબારો એ રબારીઓ ઢારે આલમને મારા ભક્તિના મેલડીના રોમ રોમ છે. એ હું ઢૂઢાઈ વાવડીની માતા. એ ભાઈઓ સભારો, હું ઢૂઢાઈ વાવડીની મેલડી છું, હું વક્તિના વર્તાની માતા છું ભાઈ. હું લાડોના મમા મુહાનની માતા આવી ભાઈ.
જો ભાઈ, આ ખોબડું મોઢમાં ખૂબ ખમાન મજા ભાઈ. તે કંકુ કેસરની ઓકરીઓ પડી રહી છે એવા મારા મેલઈના પ્રભુ કોઈ છે ભાઈ. ત્યાં ગોગાન ગમતું હોય છે ભાઈ, આ સિકોતરને ગમતું હોય છે એવું પગલું ભરજો ભાઈ. શું કહું છું, એટલે હોનાનું સુરત ઉઘાડશે ભાઈ, એવા મારા મેલઈના પ્રભુ કોઈ છે ભાઈ. જો ભાઈ, ખૂબ ખમાન મજા ભાઈ.
કે સિકોતર, અરે રે ઓ સિકોતર આવો, જગત દુનિયા વાતો કર. અરે રે દેવને બે મોમેરો ભર્યો, પણ દુનિયાને ખબર નહીં હોય દેવને ત્રણ મોમેરો ભર્યો છે, મોમેરો ભર્યો છે. માલા ડોલમો વાહો કર્યો એની એ શીખો.